સુરતમાં વર્ષ બે હજાર અઢારમાં કાપોદ્રા વિસ્તારમાં હીરાના કારખાનામાં લૂંટ કરનાર આરોપીને યુપીના આગ્રાથી ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, વર્ષ બે હજાર અઢારમાં રાત્રિના સમયે કાપોદ્રા વરાછા રોડ મોહનબાગમાં આવેલ હીરાના કારખાનામાં કામ કરતા બે કારીગરોને બે અજાણ્યાઓએ છરો અને પિસ્તોલ જેવો હથિયાર બતાવી બંધક બનાવી દસ પોઈન્ટ પંદર લાખના હીરાની લૂંટ કરી હતી. આ ગુનામાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસે નાસતા ફરતા આરોપી જીતુ શ્રી કૃષ્ણ શર્માને યુપીના આગ્રાથી ઝડપી પાડ્યો હતો. પકડાયેલા આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તેના ગામનો રાકેશ તોમર વર્ષ બે હજાર અઢારમાં હીરાના કારખાનામાં કામ કરતો હતો, જેથી કારખાનામાં માતબાર રકમના હીરા રહેતા હોવાનું અને રાત્રે બે જ કારીગરો કારખાનામાં કામ કરતા હોવાનું જણાવ્યું હતું. જેથી આરોપી જીતુએ પોતાના રિક્ષા ચાલક મિત્ર ભગવાન સિંઘ ઉર્ફે ભગોના તોમર સાથે મળી લૂંટનો પ્લાન બનાવ્યો હતો અને કારીગરોને બંધક બનાવી લૂંટ કરી હતી. ત્યારબાદ તે આગ્રા જતો રહ્યો હતો. હાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને ઝડપી પાડતા કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. Bureau report, S twenty four news, Surat.